નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 6 જે છે વિજ્ઞાનસ્ય ચમત્કારાઃ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ સ્વાધ્યાયન પોથી, એકમ કસોટીઓ, પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેના વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 6 વિજ્ઞાનસ્ય ચમત્કારાઃ. એમાં પ્રશ્ન નંબર 1, અનુલેખનમ કરોતિ. તો અહીંયા આપણને જે પેરેગ્રાફ આપેલો છે ધ્યાનપૂર્વક આપણે વાંચવાનો છે, સમજવાનો છે અને કોઈપણ પ્રકારની ભૂલ વગર લખવાનો છે. જુઓ, એકસ્મિન વને શૃંગાલઃ વસતિ, બકઃ અપि તસ્મિને વને વસતિ, તયોઃ મિત્રતા આસીત. એકદા શૃંગાલઃ વકઅમ વદત, મિત્ર શ્વમ મમ ગૃહે ભોજનાર્થ આગચ્છેતુ. શૃંગાલસ્ય નિમંત્રણેન બકઃ પ્રસન્ન અભવત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, શિક્ષક અથવા વાલી બોલે તે 5 વાક્યો સાંભળીને લખો. તો જો પેલું વાક્ય, શૃંગાલઃ વનમ ગચ્છતિ. બીજું, વિમાનમ આકાશ માર્ગે ચલતિ. ત્રીજું, ગુરોઃ આજ્ઞામ પાલનમ કુરુ, માતા પિતરૌ પૂજય. અને પાંચમું છે વ્યાજનમ તાપમ હરતિ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. એમાં પહેલું, માનવઃ જલમ પીબતિ, તો માનવાઃ જલમ પીબંતિ. છાત્રઃ ચિત્રમ પશ્યતિ, તો છાત્રાઃ ચિત્રમ પશ્યન્તિ. ભક્તઃ મંદિરમ ગચ્છતિ, તો ભક્તાઃ મંદિરમ ગચ્છન્તિ. અધ્યાપકઃ પુસ્તકાલયં ગચ્છતિ, તો અધ્યાપકાઃ પુસ્તકાલયં ગચ્છન્તિ. બાલિકા ગીતમ ગાયતિ, તો બાલિકાઃ ગીતમ ગાયંતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. આકાશ માર્ગે વિમાનમ ચલતિ. બીજું, જનાઃ કેન માધ્યમેન પરસ્પરમ વાર્તાલાપમ કુર્વન્તિ.
ત્રીજું, વ્યજનમ તાપમ હરતિ. ચોથું, જનાઃ દૂરદર્શનસ્ય માધ્યમેન વિવિધાની કાર્યક્રમાણિ પશ્યન્તિ. સંગણકેન વિવિધાની કાર્યાણિ કિમ ભવતિ? તો અહીંયા જવાબ આવશે સંગણકેન વિવિધાની કાર્યાણિ સરલતયા શીઘ્રમશ્ચ ભવન્તિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. ઉદાહરણ મુજબ પાઠમાંથી ક્રિયાપદો શોધીને લખો. પીબંતી, હરતિ, શૃણવંતી, ચાલયતિ, પશ્યંતી, ભ્રમણમ કરોતિ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. શબ્દોના અંતે કારહ પ્રત્યય આવતો હોય તેવા 5 શબ્દો સંસ્કૃતમાં લખો. પહેલું નાટ્યકારઃ, બીજું ચિત્રકારઃ, ત્રીજું પુષ્પકારઃ, ચોથું શિલ્પકારઃ અને પાંચમું છે રથકારઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. 4 ઉપકરણોના નામ સંસ્કૃતમાં લખો. તો શીતકમ, સંગણકેન, દૂરદર્શનમ અને વ્યજનમ. મિત્રો, અહીંયા આપણે આ જે સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેનો આપણે આ પાઠ નંબર 6 જે છે તે પૂર્ણ કરીએ છીએ. આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના સંસ્કૃત વિષયના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 7ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.